કી નમસ્કાર. ઘણી જાત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી હું લપસું એ પહેલા મને જેને જન્મ આપ્યો છે એવી મારી મા અને વિદ્યાની દેવી સરસ્વતીના ચરણોમાં મારા કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત વિશ્વના ભારતની બૌદ્ધિક સંપદા આદરણીય ગુરુજનો તેમજ વડીલો અને મારા બાળ મિત્રોને આ સાવજરૂપી મકવાણાની સુપુત્રી શ્રદ્ધાના સહજ વંદન. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે, સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે, ગુલગુલ અલગ છે, બહાનો અલગ છે, નજર જ્યાં પડે તો નજારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનમાં સિતારો સિતારો અલગ છે. એકવીસમી સદી એ જ્ઞાનની સદી, એકવીસમી સદી એ વિજ્ઞાનની સદી. પણ સાથે સાથે એવું નથી લાગતું કે એકવીસમી સદી એ થોડીક જાગૃતતાની સદી પણ થવી જોઈએ? પ્રાચીન કાળમાં કેટલાય જ્ઞાન રત્નોથી ઉજાગર આ ભારત વર્ષનો ઇતિહાસ જો સુવર્ણકાળ હોય તો આજે તો એવા કયા કારણો તે સર્જાયા કે આપણો દેશ એક વિકસિત દેશ પણ નથી? શા માટે? કદાચ આ અણીસુદ સંસ્કૃતિને વિદેશી વાયદાઓની એવી તે નજર લાગી ગઈ છે કે આપણી પ્રજા હજુ પણ વિદેશી પ્રજાથી આકર્ષિત થાય છે. એની રહેણી કહેણી, એના રીતિ રિવાજો. અને દર વર્ષે જ્યારે આમ જ સ્વતંત્રતા દિવસ આવે ત્યારે આપણે બધા ગર્વથી કહીએ છીએ કે અમે આઝાદ થયા. જો જોવા જઈએ તો હજુ પણ આપણે ગુલામ જ છીએ. એ વિદેશી પ્રજા તો આવીને ચાલી ગઈ, પણ એની સુવાસ હજુ પણ આપણી સંસ્કૃતિમાં ક્યાંક ને ક્યાંક દેખાય છે. આજે જ્યારે આપણું વિશ્વ પવન પંથાવે ત્યાં દોડી રહ્યું છે ત્યારે એ ઝડપને, એ વેગને આપણે ઝીલી શકતા નથી. આપણે સમય સાથે યોગ્ય પરિવર્તન નથી સર્જી શક્યા. આપણા દેશ પાસે સૌથી મોટું યુવાધન છે અને એ યુવાધન પાસે નોલેજ પણ છે, પણ એ એ જ નોલેજનો ક્યાં, કઈ જગ્યાએ અને કેવી રીતે ઉપયોગ કરવો એ જ આવડત નથી. આપણી માનસિકતા ક્યાંક કંઈક એવા પ્રકારની છે કે આપણે ગમે તે વસ્તુને ગમે તે વસ્તુને સ્વીકાર કરી લઈએ છીએ. એ કાંઈ પણ નવું આવ્યું તો એ વસ્તુમાં શું નવું છે કે શું નવું થઈ શકે છે એનો આપણે વિચાર જ નથી કરતા. એનું હું તમને એક દૃષ્ટાંત જણાવું તો વિદેશી પ્રજાની વિચારશ્રેણી કંઈક એવા પ્રકારની હતી કે જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, જો એ નથી કરી શકતા તો એ હું ચોક્કસ કરીશ. અને એની સામે આપણી વિચારશ્રેણી, જો એ કરે છે તો એને કરવા દો ને, જો એ કરે છે તો એને કરવા દો ને, જો એ નથી કરી શકતા તો આપણે કઈ વાડીના મૂળા તે આપણે કરવાના, બરાબર ને? ક્યારેક તો જુઓ યાર, આ તમારી વિચારશ્રેણીને બદલીને કે તો કહેવાય છે ને, આ તો નજરોનો ખેલ છે અને નજરિયાની વાત છે. જિંદગી સે બુરા પલ ભરની રોશની પણ ચાંદનીની રાત છે. જો જીવો તો ક્ષણ પણ વધી જાય, બાકી તો જીવવામાં પણ ઘાત છે. કેમ કે આ તો કહેવાય છે ને, આ તો નજરોનો ખેલ છે અને નજરિયાની વાત છે. બસ આ જ નજરિયો એક નવા દ્રષ્ટિકોણ માટે સૌથી મહત્વનું પાસું છે શિક્ષણ.
કોઈ પણ વસ્તી એવું, કોઈ પણ વ્યક્તિ એવું ઈચ્છે કે આપણો આપણું સમાજ, આપણું વિશ્વ કે સમગ્ર દેશ વિશ્વમાં પોતાનું મોભાદાર અને પ્રતિષ્ઠાભર્યું સ્થાન મેળવે, તો એના માટે જરૂરી છે એક શિક્ષિત વર્ગનો. આપણી પાસે ક્ષમતા છે દુનિયાની સાથે કદમથી કદમ મિલાવવાની નહીં, પણ એનાથી બે કદમ આગળ ચાલવાની, તો એના માટે જરૂરી છે એક શિક્ષિત વર્ગનો. સિર્ફ સૂરજ કે નિકલને સે અંધેરા નહીં મિટતા, સહજ આંખેં ભી ખોલની પડતી હે રોશની કે લીએ. એક એક નવી વિચારશ્રેણી, એક નવો અભિગમ, જે દૃષ્ટિને વાત અનોખી લાગે છે, નથી ફૂલોની ભાત છતાં મહેક લાગે છે. સૃષ્ટિ પર છવાયેલો વ્યાપક અંધકાર હૃદયના હૃદય પર અદ્ભુત અદ્ભુત પ્રકાશ લાગે છે. ભલે જિંદગી હો કેવળ એક રાત, પણ પ્રભાતનો ચલકાર જરૂર લાગે છે. એવું નથી કે આપણા દેશ પાસે શિક્ષણ નથી. આપણા દેશ પાસે શિક્ષણ ન મેળવનાર કરતાં મેળવનારાઓની સંખ્યા વધુ છે, પણ મોટાભાગના વિદ્યાર્થીઓની સમસ્યા એ છે કે જે એને મળે છે એ એને ઓછું લાગે છે. એવા પ્રકારના એનું હું તમને એક ઉદાહરણ જણાવું તો દરેક વર્ગમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. એક ભણવાવાળા, બે ગુમસુમ બેસવાવાળા અને ત્રણ જેને તો કસમ જ ખાધી છે કે નથી ભણવું કે નથી ભણવા દેવું. આવા પ્રકારના વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓના વિચારો કંઈક આવા પ્રકારના હોય છે કે અમને નથી આવડતું, અમને નથી સમજાતું. પણ ચાલો, જે નથી આવડતું એનો પણ ઉપાય છે, જે નથી સમજાતું એનો પણ ઉપાય છે, પણ જે નથી જ કરવું ને એનો કોઈ ઉપાય નથી. આ વાત કઈ ખાલી અહીં બેઠેલી વિદ્યાર્થીને નહીં, અહીં બેઠેલી દરેક વ્યક્તિઓને લાગુ પડે તેમ છે. કોઈ પણ વ્યક્તિ કંઈ પણ નવું કરવા પહેલાં એમ તો વિચારે જ કે આ હું કરીશ તો લોકો મને શું કહેશે, લોકો મારા વિશે શું વિચારશે, અને એ વિચારને વિચાર જ રહેવા દે છે. જો આ મેં કીધું એમાંથી દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે દેશની ઉન્નતિ એ જ મારી ઉન્નતિ, દેશનો વિકાસ એ જ મારો વિકાસ, તો આપણો દેશ વિશ્વમાં પોતાનું મોભાદાર ભર્યું સ્થાન મેળવી શકે તેમ છે. કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈને મનમાં મરી જવાના, સ્વયં વિકાસીએ સ્વયં વિનાશીએ, સ્વયં ખીલી જવાના સ્વયં ખરી જવાના, સમજો છો શું અમે સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે ઠર્યા ઠરી જવાના. અને અંતમાં મારી માતૃભૂમિ માટે, આ માટીમાં હું જન્મી છું, આ માટીમાં હું જીવીશ, આ માટીને જીવાડીશ, આ માટીને ઉગાડીશ, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટી સાથે હું ભળીશ, આ માટીમાંથી માટી, આ માટી સાથે હું ભળીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.